હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આપણે જોઈ રહ્યા છીએ, આ પાછળ ઓપનર હાલી રહ્યું છે, પણ ઘઉંનું નથી કે નથી કોઈ બીજા ખાદનું. એ છે પોક બનાવવા માટેનું પ્રોસેસ ચાલી રહી છે ઓપનરમાં, જે બહુ ઝાઝા કિલો કહી શકાય એવો પોક બને છે. તો જોઈએ, પોક ઓપનરમાં તૈયાર થઈ રહ્યો છે, તો ચાલો જોઈએ. આ છે વડિયાના સંજયભાઈ ઢોલરિયા, કે જેઓએ પોકનું ઉત્પાદન કર્યું છે અને સારી એવી મહેનતથી પોતે આનું વેચાણ પણ કરે છે અને સમગ્ર પોક પ્રાકૃતિક ખેતી દ્વારા જ તૈયાર કરવામાં આવ્યો છે. હાલ એનું ઓપનરમાં સફાઈ અને વેચાણ થઈ રહ્યું છે. આપણે મળીશું સંજયભાઈને પણ. સામે સંજયભાઈ પોકનું પેકિંગ કરાવી રહ્યા છે. સંજયભાઈ, શું કહેશો આ પોક વિશે?
જય ગૌ માતા. મિત્રો, આ જે છે 17 વીઘાના ઘઉંનું આ આપણે પોકમાં પ્રોસેસિંગ કરીએ છીએ. મોટા જથ્થામાં આપણે પોકનું આપણે સેલ કરવાનું છે. તો જે મિત્રોને આ જે પોક લેવાનો હોય તો ઓર્ડર કરી શકે છે. મોટા ઓર્ડર પણ છે અને આપણે રિટર્નમાં પણ વેચીએ છીએ. આ પોક પૌષ્ટિક માટે, પૌષ્ટિક આહાર માટે બહુ સારામાં સારો, ફાઈબર વધારે હોય અને આ ખાવાથી બહુ સારું તંદુરસ્તી રહે છે. અને પોક 12 મહિનાની અંદર એક જ વખત મળે છે.
હા, એ મિત્રો, આપ જોઈ રહ્યા છીએ, પોકનું ક્વોન્ટિટીમાં ઉત્પાદન થઈ રહ્યું છે અને એક સાચી વાત છે કે વર્ષમાં એક જ વખત પોક ખાવા મળે છે, જ્યારે ઘઉંની સિઝન હોય. તો આપણે આરાવરી એ પૂછીએ સંજયભાઈને કે કોઈને જોતો હોય તો પોક માટે શું કોન્ટેક્ટ નંબર એવો લઈ લી સંજયભાઈ પાસેથી, જેથી ખબર પડે, મળી શકે.
હું પછી તમને કહું, અત્યારે ટાઈમ જ નથી.
કાંઈ વાત કરશો પોક માટે? એમને તમે કહો ને, પોક ખાવાથી હું કેવી મજા. આ વસ્તુ બજારમાં પાર્લર પડી જેમ તો ન મળે.
આ કુદરતી વસ્તુ છે.
હા.
આ મળે નહીં બજારમાં.
સર, સાચી વાત છે.
12 મહિને એક જ વાર થાય ને.
હા, સંજયભાઈ, તમે કહી તો દો પોક ને પોક જોતો જ આવતો રહ્યો આ અવાજ બહુ. સંજયભાઈ, કોઈને પોક ખાવો હોય એટલે તમારી પાસેથી લેવું હોય તો?
હા, એ અઠવાડિયા 10 દિવસ પછી મળી શકે. તો કિલોના પેકિંગમાં આપણે આપીએ છીએ.
તો તમારું એડ્રેસ અને ફોન નંબર આપી દો ને.
98252 49146, શ્રીનાથજી પ્રાકૃતિક ફાર્મ, વડિયા.
જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ.
Thank you મિત્રો, thank you.